કોરોના કાળ બાદ લોકો સ્વાસ્થ્ય માટે જાગૃત થયા છે વેસુ વીઆઈપી રોડ ખાતે આવેલ ટી એમ પટેલ સ્કૂલ ખાતે યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વિદ્યાર્થીઓ સાથે વાલીઓ પણ જોડાયા હતા કોરોના કાળ બાદ આજે સૌ કોઈ સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત બન્યા છે ત્યારે રવિવારના રોજ શહેરની ટી એમ પટેલ સ્કૂલ ખાતે યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વિદ્યાર્થીઓ સાથે વાલીઓ પણ ભાગ લીધો હતો સ્કૂલના આચાર્ય અનુરાધા પ્રેમનાથ એ જણાવ્યું હતું કે સ્કૂલના વિદ્યાર્થીઓ સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત બને તે માટે સ્કૂલ હંમેશા પ્રયાસ કરતી હોય છે તરેવાના રોજ સ્કૂલમાં યોગ શિબિરનું આયોજન કરાયું હતું જેમાં વિદ્યાર્થીઓ વાલિયો સ્કૂલના સ્ટાફ સહિત 80 થી વધુ લોકોએ ભાગ લીધો હતો યોગ શિબિરમાં ખાસ બ્લડ પ્રેશર એન્ડ ડાયાબિટીસના કાબુમાં રાખવા માટેના આસનો શીખવવામાં આવ્યા હતા ઈશા પટેલ મેમ આ કોર્સ હમ મેં કે કાર્યક્રમ હતો અ આજ યે ટીએમ પટેલ સ્કૂલ મેં યો ઓમ ટુગેધર કામ યોગા કા મતલબ કુછ ફંક્શન જેસા કાર્યક્રમ થા ઉસમે હમ લોકોને સબ યોગા કિયે બહોત એન્જોય કિયા ઓર બહોત મજા આયા जो हमें सीखने के लिए मिला मतलब बीपी के लिए शुगर के लिए तो मैम ने मतलब बहुत अच्छे से डीप में मतलब जानकारी दी कि कैसे योगा करने से क्या फ़ायदे हो सकते हैं क्या फायदे हो सकते हैं डायबिटीज़ है? के लिए दो तीन आसन हमें करवाए उसमें जो हम हर रोज़ करते हैं तो वो कंट्रोल में होती है बीपी के लिए भी हमें दो तीन आसन करवाए गए तो उनमें भी हमारा बीपी कंट्रोल रहता है ओम करवाया ओम के भी दो तीन प्रकार है वो भी हमें सिखाए गए सूर्य नमस्कार करवाए गए मतलब काफ़ी सारा नॉलेज मिला आज अनुराधा प्रेमनाथ प्रिंसिपल टी एम पटेल इंटरनेशनल स्कूल यू सी दिस कोविड सिनारी बैक इन टू द थाट दैट हेल्थ इज़ वेरी इंपॉर्टेंट इसलिए टी एम पटेल इंटरनेशनल स्कूल हैज़ ऑर्गेनाइज योगा जुम्बा एरोबिक्स एवरी संडे वी प्लान टू कॉल इन पीपल લિવિંગ અરાઉન્ડ ફોર ટીચર્સ પેરેન્ટ્સ એન્ડ કમ્યુનિટી આઉટસાઇડ ધ સ્કૂલ ઇઝ ઓપન ફોર એવરી સન્ડે વી એક્સરસાઇઝેલી ગુડ હેલ્થ ઇઝ ધી બેન્ડ વી આર કમ્યુનિટી હાલમાં લોકો સ્વાસ્થ્ય પ્રત્યે બધું સજાગ થયા છે ત્યારે યોગ પણ સ્વાસ્થ્ય માટે અક્ષીર હોય એટલે સુરતની ટી એમ પટેલ સ્કૂલ ખાતે યોગ શિબિર યોજાઈ હતી હરસેટા સાથે હાજર કરે છે